જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામ અને રામ રામ. મારા કલેજાવ, કેમ હો બધાય? બધાય મજામાં જ હે? આપણો વ્લોગ જોતા હોય ઈ બધાય મજામાં જ હોય મારા કલેજાવ. કઈ ઘટે નહીં એવી મોજમાં હોય. હવે આગળનું મારી મમ્મી કીહે કીકોડા જાવું ને કામ હે મારા કલેજાવ. એવું કહી દો મમ્મી બધુંય.
જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામ ને રામ રામ. જો અમારે જવું છે રાણાવાવ. આથી નીકળ્યું એ તમને બધું બતાડતા જાહું. હવે રાણાવાવ કાં પૂગીએ ને કાં ઉતારીએ ઈ મણી ખુદની નથી ખબર. હવે ઉપરવાળાની ખબર, એની મરજી થતું જશે બધું હારું હારું. ને બીજા તમારા આશીર્વાદ. તો તમે આશીર્વાદ દીજો, તમને હારા હારા રૂપારા વિડિયા દેખાડે હગીએ. તો તમે તમારું કામ ન ભૂલજો. અમે તો કાયમી ચાલુ જ છે કે ત્રિહાઈ દી દેવાનું, ઠીકા ઠીક દેવાનું.
કેની પગલી તો?
કઈ આણિયા કેટલી ફેર આવ્યો?
આપણી પૂગે આવ્યો આપણી આઈને વાડીએ. જો આ આપણી આઈ હે.
જો અમારી કાકી છે આ, નાથા કાકાના ઘેરથી. હરમણની ઘરવાળી ને દવા છે, મારા કાકો ને કાકી છે. અમે અટાણ મળવા આવ્યા, મોજ લેવા આવ્યા. તે માં કહેવત છે ને કે કાકી ને માં એક જ કહેવાય ને.
માં કે મોહી.
કઈ બોલો તમે કે.
માં કે મોહી.
હા, હાચી વાત.
કઈ મજામાં ના?
જો આપણી આઈએ કીધું કે મજામાં ને, તો બધાય મજામાં
હરમણ ને તો મજામાં ને?
ઠીક ઠીક.
હા ને.
ચાલો આપણી એ અંદર જઈએ.
હાલો, હાલો. આવો, આવો.
જો એનો બગીચો ને કઈ ઘટે નહીં એવું હે.
દેવા આવી કેટલે દી ખબર હે?
આ તો આવ્યા સાઈ ને આવ્યા અમે. હા. તે મારા કાકાના ને સમાચાર પૂછે આવીએ, કામ કરે.
એક નંબર હે, કઈ ઘટે નહીં એવું મારી આઈનું.
સારું છે ને? હે?
હા, આવે જ હતા.
ઊભો જરાક વાર આવીએ, હાલો આપણી.
આવો, આવો.
હાલો, આવીએ હે જમી.
ચાલો આપણી જઈએ
કેની કે આવો.
આવો, આવો.
મારા કાકાના વવડ કાઢે આવીએ. જા, હુતા.
આવો, આવો.
સીતારામ. કી છે? હે? સારું છે ને?
તો આપણા આતા આમ રામ રામ આપણી લઈ લઈએ. તો આપણી પૂગે આવ્યા મિત્રો.
ઓળખો તો ખરી ને? કોણ હે? તમે બોલો કોણ છે?
તમે કયો ને.
તમે બોલો કોણ છે?
કોણ છે?
હિરકી હે કારાની?
એટલે.
મણી આરે કારાની હિરકી છે, મણી આશીર્વાદ તો દ્યો, હું હિરકી છે કારાની. તમારા ભાઈની કારાની દીકરી. તાર
આવે કારો હમણાં.
મારા બાપે કીધું તું કે નાથા કાકા પાસે આટો મારે.
એ કે આટો મારે ના થકા કાપા હે હું આવી માર બાપી મોકલી કે મારા ભાઈના વવર કાઢવા જાજે તું ઈ કે હું ગોતો એક દી. હા તો એ તો બધે ફીરે.
હા, આવ્યો તો. જો મારી આઈ ચા બનાવવાનું કરી દીધું કામ ચાલુ.
પછી એક ફેરે તો પૂજાની તો લે, એક ફેરે પૂજાની તો લેવો.
હે પૂજા ને પૂજા અમારે ઘરે હૈખી થી ને જ બેસતી, આ કામ આવે આવે એવી નીવી કીએ કે ભાગે જાવ.
હા. ઓય ઓય.
કાલે આવી હગાઈ કરવા, હવારી આવી ને બપોરે 5 વાગ્યા હતા કે હાલો કે હું તા જાય કે આવ્યા ભેગી ઠેલો ઉપાડે નીકળે ગઈ ઘરને બહાર. હેરી કે દુકાન વાળો કઈ હતી કૂતરા વાળો બહુ કરે, બહુ ભેગા કરે લેવા. મેં કહું પૈસા કઈ બાંધે નહીં જાવ, તમે ભેગા કરે લ્યો.
કોક નો લાભ લીધો હવા તો ભેરું આવી ગયું કે મારી માં.
તો એને ઈ જ કીધું મેં.
હાથી આવી ગયો તો
જો આપડી આઈ ચા બનાવવાનું ચાલુ કરી દીધું.
હા.
હેરાન કર્યા આપડી આઈની. જો
પછી ન્યા મેં પછી રસ્તામાં મોટે
કઈ હેરાન કર્યા.
ને મમ્મી કરે મામા એની વાત, મામો અને ફૂઈ ને હે ને ઈ લંડન હે ને આપડી જો આયા હે આઈ ને આતો તે આપડી આઈ ને આતા આગળ આવેગા.
પ્યોર પૂજા લઈ જાય હે ત્યાં ઈ ઘડીક વાર રોકાઈએ તો મોટર તમારે વાહન હોય છે તો બધાયમાં ફેંકી દે છે. તા બાપુ જાય બાપુ એક ફેરે જોડે એ બધી આ દેખાવા
ઈ તો પછી આ વાઈ જાય ઓલી જોવે હે કે પૂજા પૂજા એ જોવે ને બીજું
કામ આખાય જોવે હગે બધાય આપડા હગા.
સાંભળી આવે ફોન કરે દે.
હા બધાય.
હા
ઈ હારું મજા આવે જોવાની હો.
તું એક વાર જાય
મારી ફોઈ ઈ જ કહેતી હતી કે જીવો વિડીયો દિલીપ નો આવે હોય કે મોબાઈલ ખોલે ને બેઠા હતી કે ઉપર બતાવી હોય જોવે જ લે કે અમે ઈ કે
સાચી વાત છે.
બધાય જોવે હગે ને કરે હગે ને.
ઈ તો છે જ ને. જો ભાંડડા હોય તો વાલા લાગે જોવાના ગમે.
હા નવું નવું હું તા દેખાય રાખ હું નવરો હોય.
હા
માનવ 4 વાગે આવે તે 4 વાગે હવારે મૂકે નિહારી તૈયાર બિયાર કરે ને મૂકે આવે મારી મમ્મી મૂકે ને પછી અમે નીકળી જઈએ અહીં હગા વાલાને ઘેર.
હા હા હા
નવું નવું દેખાય રાખતી બધાને મજા આવે.
સાચી વાત છે.
મંદિરે દર્શન કરતા જઈએ. રસ્તામાં જ છે, રોડ પર આવે આપણે જઈએ.
એવું એટલે જો અહીંયા આગળ વાલી કાકી કહે કે દિલીપ તું મારા ભેરો ગુજરીમાં આય, તારી માં આરી રોટલા ઘડેલી ગઈ કે. તો એ કે હું લહણ ને મારે સાની ભૂકી ને એવું ઝીણું ઝીણું ને.
હા, એ લહણ જરાય ને.
તો એ કે અમે ઝીણું ઝીણું લે આવીએ એ કે. તો મેં કહું વાંધો નહીં, એને કોઈ આ કરે ઈ નથી.
એ લહણ ને સારી ભૂકી ને.
દિલીપ કુટરમાં બેહાડે ને વાલી આઈને લેજા ને જાવ ઝીણું ઝીણું ગામમાંથી લેવું હોય ગુજરીમાંથી લઈ આવો ને હું રોટલા ઘડા. પણ રોટલા તો હું આગળ નહીં ઘડા આવે ને પછી રોટલા બોટલા ને તું એ બધું લે તો બધા જોવે કે ના ના અમે નાથા કાકી.
ના ના, 1 વાગ્યો જતા.
<laughs> એક વાગ્યો તાર એ તાતા એ ઘડિયાળમાં જોવાનું કે કાર તમે રાખ્યો ને કાર ખાયો.
એક ગયો.
મીકું અમે સાવણા સાવતા સાવતા આવીએ ભૂખ્યા ને. અમે 2 વાગે 3 વાગે 4 વાગે જ્યાં ઠીક લાગે 4 વાગ્યા પેલા બનાવી જાય એટલે ઘણું.
તાર અમે ભૂખ્યા નથી, અમે નથી ભૂખ્યા, અમે ભૂખ્યા થાય.
તે તમે રાંધે ને હિરાવ્યા નાસ્તો કે કઈ કર્યું ને?
નાસ્તો તો કીધો પછી તો વિયો ગયો પાછો.
એ જોજો એ વાલી કાકી.
નાસ્તો થોડો બેઠો રહીએ પછી ડોહા હે ને ભૂખ્યા બહુ થાય.
હા એ વાત સાચી છે. હા બોલે કે ડોહા ભૂખ્યા થાય, જવાન કા પેટ ને મૂકે એવા કઈ.
તો ઈ ન લાગે ઈ વરા કીક સાવતા હોય, આડાબરું ખાતા હોય ને આ ડોહાને કઈ ખાવાનું ન જડે થોડું.
જો સાંભળો મારી વાલી કાકી બોલે એ. તમારે જે દાંત સરી જીવા હે વાલી કાકી, ખાતા તા છે દાંત ને જ તમારે દાઢું ને બધું છે ને.
બધું છે, બધું.
જો આ નવો અવતાર આવ્યો પાછા દાંતની બતરી આખી છે મારાથી ખરો. તો ઈ કે મારી કાકી થાય હો હગી.
હા, એ ભગવાન, ભગવાન દયા છે મારા રામ.
જોવો હવડી કોઈ કે કાકી દીકરી છે ઈ ભગવાનની દયા છે ઈ. ને મારો કાકો જો બેઠા બેઠા જોવે ને વાતું અમારી સાંભળે કે મજા આવે ગઈ, આનંદ આવે ગયો.
હા,
આજ ત્યાં અમે આનંદ કરવા જઈએ. આ તમને બધાને દેખાડી હું જોજો, તમે તો નહીં પૂગે હકો પણ અમે આ બેઠા બેઠા દેખાડીએ. તો તમારે પણ એના સબસ્ક્રાઈબ ફોલો અને લાઈક કર્યા કરજો. અમે અમારું કામ કર્યા રાખ્યું બસ.
દસરાજ કે
dev odedara 13 number ભૂલવાનું નહીં, બરોબર? આ તો જિંદગીની નિશાનીઓ છે.
ઈ વડોદરા ના હતા, મોઢવાડિયા છે આ ઉતારા
જો નાથા કાકા કંઈક બોલો ને બે શબ્દ
નાથા દેવા.
આમ બોલો, દિલીપને કંઈક કયો, તમે પૂછો કંઈક જોવો.
વાતું કરતા ના આવડે લે.
કઈ વાતું કરતા ન આવડે અહીં હો હો જરા કે કઈ જોવે.
આ તો પોરો કરતી નાથો કાકો તો બોલે.
મારો કાકો હું તો આવીશ આઈ નહીં.
એ બધું બંધ થઈ ગયું.
મેં કે આ તો પોરો કરતી કે મારો નાથો કાકો દહીંમાં બોલે ને એ સાંભળે.
હા મારો બાપો તો ઈ કહે કે જાજે નાથા કાકા પાસે બેક વાતું સાંભળે તો આ મને વાતું ન કરે તો કાં હું કા બોલો.
કીનું ભીવું બારે ત્યાં દીધેલું હોય ઘર વિયોગો એ કઈ બધું વિયોગો.
આઈ જોવે ને એક ફરે હહેતા દિયો
એ વાહન બંધ મોજ છે કું.
ને ખેગું હોય છે તમારા કાકાની અમી છે મોઈએ ઠીકા ઠીક અમારા દીકરીઓના આશીર્વાદ છે.
હા,
મોય એમ છે ભાઈ, વાતું ન થાય, બોલાય
કઈ
વાતો જ થાય ધીરે ધીરે.
બોલાય નહીં.
વાતો તો કરાય, કેવા ન કરાય?
બોલાય નહીં.
હે
વાતો કાં કરાય ન કરાય?
ના કરાય.
હા,
સાત્વિક ને વાતું કામ લે કરવી.
એટલે કહેજે તું કામ કરે.
આવ નહીં કરી એટલે.
હા, તો તમે કહો એટલે કામ કરે.
હિરકી તારે છોકરા ને બધી મજામાં હે ને કામ મારું એ મારો જમાઈ કામ કરે ઈ પૂછાય, કી ગાડી ઠાવકી હાલે, ધંધો કીવો હારો છે, આમ ઈ હું પૂછાય.
મને કાં પૂછે એ તો પૂછે તો. તો હાચું છે.
હા,
બીજું
તમે એ તો મને પૂછે તો હું જવાબ ના, નકર હું એકલી એકલી તો વાતું કરે કેટલું કરે, હું તો કેના હાંભું થઈ. જ્યાં હું અહીંયા તો ખરી હો, અહીંયા તો ખરી.
હા ભાઈ કેવાય.
બધા આનંદ આનંદ છે,
ખાલી મારે તો આશીર્વાદ જોઈએ મારા કાકાના.
કોઈને કઈ ઘટતું નહીં.
એટલે બધા.
એ તમારી વાત સાચી છે કે ભગવાનની દયા હે, કોઈની ઘટતું નહીં.
બજારમાં આવી ગયા રાણા વાવા આઈ ભેગા. તમે જોઈ શકો ગુજરી ભરાય આજ સોમવારની ભાઈ રાણા વાવ. આપણે જો નાની માં લઈએ લહણ, આપણે લહણ લેવાનું હતું આઈ ની આપણી, એટલે આઈ જો લહણ લઈએ હે. આઈ ભેગા બજારમાં આવે ગા, ગુજરી ભરાઈ ને અહીંયા હે, જોવે શકો તમે પબ્લિક હે દુનિયાની રાણાવાવની, કઈ ઘટે નહીં એવી ખતરનાક પબ્લિક હે ભાઈ. ભાઈની ખબર નથી એટલે પૂછે કે કઈ કે વિડીયો ઉતારે. ફ્રૂટ આવીને લેવું હતું, ફ્રૂટ એવું લે સફરજન, તમે જોવે શકો કે લઈ જાઓ. ગોતે આપણી આઈ સફરજન, અને સફરજન આપણી લઈએ લેવાના હે આઈની એટલી. આપણે ઉભે ગયા સાની ભૂકી લેવા. આ જોવો કેવડી મોટી છે કઈ ખત. હજે તો આપણે અડધું જ ફૈરા, એવડો ટાઈમ નથી આપણે આગળ આખું ફૈરા ને હજે ત્યાં હળંગ હળંગ હે. ફૂલ મોટી મેરા જેવી ગુજરી ભરાય આપણી ત્યાં રાણાભાઈ હો. જાય સાની ભૂકી લઈએ. આઈ ભેગા આવે કે આઈ કે લેવા જાઉં તો મેં કહું હાલો તો થોડી ના પડાય આપણી. આપણી આઈની લેવાની હતી તાવડી, તો એવું જો તાવડી શેક કરે કરે ને લે. જોયો હગો તમે.
જોતા જાવ તમે, જો મજા આવે ખતરનાક હો. આપણી આઈ લેવી એ ગાયલી કે આજ તને લઈ જાય કે હું ઈ કે ગુજરીમાંથી. મેં કહ્યું હાલો તો આપણી જાય. અહીં હરોહર હે, આ જર્સીઓ ને બધું કઈ ઘટે નહીં એવી વસ્તુ બધી મળે નવી નવી અલગ અલગ. જો કઈ ઘટે નહીં, બધું કઈ ગોતવું ન પડે, હાલવું પડે એક પણ મળે જાય બધું. અહીં જો બે સાઈડ લાઈન હે. કંઈક લેવાનું હે, સિફ્ટી લુગડા હુકવવા ને ઉડે ની હાટું ઈ હોય ને એ લઈ લીધી આપડી આઈ. જો લઈ લીધી આપડી આઈ. બધું આઈ દીકરો ફરે ને ગુજરી આખી અને બધું લેવાનું હતું એ લઈ લીધું. ને એવું જો મારી મમ્મી વઘારતી હતી હિયાક ને રોટલા ને કરીને આ તૈયાર રાખ્યા.
જરાક આવવાનું કરવાનું હે
હાલો તમારે ખાવું હોય તો તમે આવી જાઓ, આવી જાય એક નંબર મજા હો મારા કલઈ જાઓ, કઈ ઘટે નહીં એવી.
મારી મમ્મી.
હા મારી આઈને ઘેર મોજ જ છે. હા
અચ્છા, જોતા ક્યાં દુકાન છે જોજી
અમારે બધું હે, કઈ ઘટે ને.
જોઈ
જો તમે જો મારા કલઈ જાઓ.
આંકડાના પાંદડા છે.
હા
એ ઘડી ખખડે જાય તો પછી હવે આ મણી મૂકે ને ગા કે હાલે તું અહીં કે રોટલા કરી નાખજે, શાક કરી નાખજે, મણી એમ કઈ જડે નહીં. તો હું તારો હોડામાં ફાફા માર્યા માર માર્યા માર માર કાકાની હુતા ઘડી થઈને ઉઠાડવા જા કે નાથા કાકા હળદર કીમાં હે, ચટણી કીમાં હે, સાખું હતા કે એમાં ખાના ખોલીમાં જડશે. તોય ચટણી તો એ આવ્યા તા સુધી ધીરે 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 ધીરે
આ જો, આ જો, આ સાકુ પડ્યું છે. જાય સાકુ પાછી એક બેસે
જા રહ્યા બધા જો કામામાં જણ્યા ઘરમાં હાંભું પડ્યું હોય તોય ન જડે, આપણા ઘરમાં જડે જાય. એટલે હું જાણી હતી પણ રાંધે લીધું જેમ તેમ કરે રોટલા શાક ને આ ગણીએ તમે તમારે ખાઈ લીધું ઝટ ઝટ બધું થેગું.
ઈ વાત.
પછી બધું ફફોડ્યું પણ કઈ જડે તો નહીં.
છોકરે બધુંય પોરમાં ગામમાંથી બધુંય લેવરાયું ગુજરીમાં ગાતા ને.
એ કે ન ઉપડે તો કુટર હે તે મેં કોઈ જાવ આઈ દીકરો છે તમે બોલો.
એને બોલવા દ્યો, આઈ બોલે.
એટલે ઈ કે બધુંય લેવાય ગયું. ઈ મોર વ્યો જાય ને મારા હાથમાંથી જોરી એની રાખી ને મને હાથ ચાલે ને બધુંય લેવરાવ્યું. લે ને પાછો ઘેર જા કરી આવ્યો બધું. હું હાવ આજ હવારીને ડેલે ઊભી ઊભી કરતી હતી. મેં કે કોક આવે ને તો મને આ બધું લેવાઈ દે ઘણી. એકલી એકલી ડેલે ઊભી કરતી હતી. ઈ જો.
ડેલા ઉઈ પાન તો હું વિચાર કરતો હતો, મારી મમ્મીને કહેતો હતો જોવે કોણ થયું? મેં કીધું, આઈ મારી વાત જોવે, મેં કીધું.
હા હો, ઈ કીએ.
એમ કીધું મેં.
હા, તો ઈ જો.
તાતા જો મારી આઈ કીધું કે આઈ કે હું વાત જવાય કે મેં કીધું આઈ તમે કામ અમારી વાત
જો મારી આઈ કે વાત જોવે.
ઈ ના.
જો કામ
હા હા, પણ ઈ બોલી બોલી મનમાં મનમાં, હા, વાવતા ન બોલી, પણ ઈ કીધું.
હા,
મેં કીધું જો એવા આવે ને કોક તાળું તાળું, હા, મૂકી આવે કોક તો મને લેવરાવે, બધું લે આવા.
તો મને લેવરાવે, તો મને લેવરાવે.
તાતા બધી આહા પૂરી કરી દીધી આજ મારી. ને ભગવાન એની શરતી રાખે મારી દીકરીને ને દીકરીના વ્યાની કેવી આશીર્વાદ.
મારા ઘરવાળાની આશીર્વાદ દીજો પેલા.
હા, તારા ઘરવાળા.
મારા ઘરવાળાની, હા, એને દીજો હો.
હા ભાઈ, ઠીક ઠીક.
હા,
એ તો લીમડો છે ને.
તો ધાણા કા એ
આવે ઘૂમરા મારે અને ખાવાનું ગોઠવી દીધું મારા કલેજા બધું. તમારે ખાવું હોય તો પૂગી આવો, પછી કહેતા નહીં મારા કલેજા કે હમણે કીધું નહીં, એટલે તમે અગાઉથી કહેતા મારા કલેજાઓ.
હાલો,
જો મમ્મી થાળીઓને લીએ ને આઈ આઘા પાછા થાય.
આમાં પછી નાખજો તમે, ઓલી કરે ને પછી ફેરવે, બરોબર ને?
ફેરી છે તો ખરી ને.
હવે એટલી ન ફેરી હવેલી કાકી,
હું લેવા નહોતી, દુકાન બંધ, કોઈ ઉપારી પડે નકર.
મલક હે એવું
એટલી સાહેબ હું મને ખબર હે કે હોય તો લેવાય ન દા.
તો એ જે લેવાનું કરે. હા
કોઈ રૂપારી મીઠી હો, મીઠી સારી.
હા, પણ એ તો ઘરની કરીએ એ તો વાલી કાકી સાહેબ તો મીઠી જ હોય ને, બહારથી લઈએ એ થોડું કઈ એવું હાજુ હોય.
હા,
લે આ રોટલા એ મલક ના હે જો તો. હાલો, જો તમારે ઢેફલી ખાવી હોય તો આવી જાઓ નાથા કાકાને ઘેર, મિષ્ટાનની ઢેફલી મજા આવે જાય. હાલો,
લે તો કામ લે બેટું.
આલ્યો આ હિયાક.
તો કીએ પર પૂરે દેવું જોઈએ પણ
જો આપણી આય આતાનું ખાવાનું કરે કમ્પ્લીટ થાળી ને આપણો જો આ તો આવે.
ત્યાં રોટલા મોટા મોટા કરે નાખ્યા. હા, તા આવે જો તારે.
રામ રામ કરો.
અહીં ગયો. રામ રામ
રામ રામ.
જો બધા જાયરાની રામ
સીતારામ, રામ રામ.
સીતારામ.
રામ ને સીતારામ કરે.
એ મજામાં?
મજામાં.
જો હા
વાલી કાકીની કે મજામાં ખુશાલીથી બોલ્યા બરાબર એવું જો. હા, તમારું નામ મૂક્યું ખાઈ લ્યો.
એ એ કીધું જાઉં આ પેશાબ કે બોલો ને.
હા, ઠીક ઠીક. હા, પેશાબ જવું લાગે. હા,
આ તો ભાઈ જોવે ને મોજ.
તો જાવે બાકાજી કે આવે આવી મોજ કરીએ આપણી ખતરનાક, એક નંબર, કઈ ઘટે નહીં એવી. જો આઈની ને એની મોજ આવે ગયા છે.
થોડી કઈ ભાઈ ને હળદર છે.
કીવાની છે કોઈ તો કોણ ખાયા?
ઈ નહીં બહુ ભાવે તા તો કાં કે તું કાઢ કે આ કાઢ.
ઓય માં, આ ના ભાવે હો.
ઈ ન ભાવે તમને તા તો કી હું ખા એકલી.
હળદર તો કોઈ ન ખાય અમારે. હું તાકા મુરા હે. આ હળદર તો અમારા ઘરમાં કોઈ ન ખાઈ લે.
લીલી હળદર.
હા, આમાં સમસી આપો હારી. આ લેલા ને.
હા, લે લે બે મરચા આલીએ તમને.
તીખું તીખું હાલે.
હા, થાળી ન લીધી, નકર થાળીમાં રોટલો ને બધું રહી જાય.
હા માં, અટાણે આગળ હું વાટકા પકડે પકડે ને અસલ દેખાડ દે કે આમ ખાવાને બેઠા તમે હોય તો જ્યાં કાઢે તો લીધા.
હળદર છે.
પછી આ ઢેફલિયું પડ્યું ખાવું હોય તો જ્યાં આમાં રોટલા છે આવે જાવ. પછી આમાં એની હરેગવાની હિંગુનું બે જણા હારું કર્યું હતું, પણ મેં આવે ને પાછું ટમેટાનો વઘાર કર્યો. એટલે આ રહ્યું જો આ ટમેટાનું શાક.
ટમેટાનું એક વાટકા મણી
જ્યાં ટમેટાનું શાક છે, ખાવું હોય.
આપે દિયો પેલા આઈની, મારી આઈની હેરાન ન કરતા તમે, ઘાએ ઘા પેલા આપે દિયો.
આ એની વાર લાગશે
તારા તારી ચોપડી મારી માં તાણે લેશે તું પડે. બસ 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 બસ.
જ ને. ગમે એવું શાક બનાવો, ધાણા વગરનું ઉઘાડું શાક રીએ. આ શાકનો વઘારમાં નો અસલ.
ધાણા જીરું નાખ્યું હોય તો સારું.
તારે દુનિયાનું નાખ્યું ધાણા જીરું તો હા લેતી લેતી ડબલું ગોતી.
એક ઓલામાં તમારે હારું હિંગુ ઓલું કરે એટલે મીટર
એમ હિંગુનું શાક તો કોઈ નહીં નથી ખાવું. હાલ્યો, અમારે ખાવું ને તાલ્યો હિંગુનું શાક તમે ખાઈ નાખો.
જા લઈ લીધું.
અમારે ગેસ આણી ગેસ, અમે આ ટમેટાનું શાક ખાઈ લે.
શાક ઉપારું હે શાક ખાય.
અરે હા, ખાઈ લી હું અમે.
હું સાયખી મારી આઈનું.
હા હો,
હા તો સાહેબ છે ને,
ચાલો આપણે એવું મિત્રો ખાવા બે જાય, ભૂખ લાગી ગઈ મસ્તીની, તો બે જાય, અમે આવી જાવ.
તમારે ખાવું હોય તો એ આવે જાવ. જેણી મેથીના પરોઠા કર્યા હતા, પણ પરોઠા તા નેત, પણ મારી કાકીએ કર્યા હે હવારે ત્યાં એક રેગું તે હું તમને દેખાડા પરોઠું હો. કારણ કે એની હવારે નાસ્તામાં બનાવ્યા હે મારા કાકા હાટું ને કાકી હાટું. એ બે જ જણા છે, દીકરો ને વહુ ને તો બધા લંડન છે. અમે અહીંથી આવે ને અહીંથી રાંધીએ ને અહીંથી ખાઈએ તો થાય, નકર એ ત્યાં મારા કાકાને વાહે હોય સેવા કરવામાં. બરાબર. અટાણે ગાંઠના વાત જોતા હતા તે અમે આવ્યા ના, આવ્યા ના તો દેલે ઊભા.
મારો દીકરો લુગડા પગતો બધું લેવાય.
તેમ કુટર લઈને આવીએ તો મારો આ દેવ ભાઈ બોલે કે વાલિયા ઈ કે વાત જોવે મારી ઈ કે.
હા તો લીધો.
હા દાદા હાસણી કે કાલ ગુજરીમાં જાવું હોય કે તો મેં કીધું જા તો ગુજરી તું જોતો હોય તો કે હારું લે મારે જોવી. રાણાવાવની ગુજરીનું તમને થોડું ઘણું દેખાડીએ.
આજ મારી આઈ મારી દેખાડે દીધી ગુજરી. ઓ ભાઈ મસ્તીની હે ભાઈ, એક નંબર થાય હુંબારી.
પાછી આઈ લેતી હતી ની જતો હતો ને કરાવતી હતી.
હા.
એ ઉતારતો તો આતી. એ તમારું જો હે માં દીકરો ને વહુ ને તમારા.
જો મારી આઈ કરે, રહોડામાં જાડા મોટું આમ મૂકે બધુંય, જ્યાં વસ્તુ મૂકવાની હોય ત્યાં એ મારી મમ્મીને ખબર ન પડે એની કાં પડી હોય ને કાં રાખવાની હોય, એટલે એ મારી આઈ કરે બધુંય. અને મારી મમ્મી બારોબાર ઠામ ઉટકે. તમે જોવો શકો મારા કલેજાઓ, આમાં ટાઈમ જાય કે વાર ન લાગે, આઈ જાય ભાઈ ઘા ટાઈમ વયો જાય, 3 વાગે કે કઈ ખબર પડી?
આ ઓલો આવ્યો, ક્યારો.
હા.
હા, ટુકડો. ક્યારો.
હવે જો આપણી મમ્મી પાસે ચક્કર એક મારે આવીએ, મમ્મીને દેખાડીએ જો કામ કરે. જો આપણો આ તો બેહેગો ખાઈને આ બરોબર ને આતા? જો હગો જો કેવો મસ્તીનો ડેલો હે. ટાઈમ નીકળી જાય બેઠા રહીએ તો આપણી કલેજામાં. ને આપણી મમ્મી જોવા સામે ઠામ ઉટકે. અહીંયા એવડી જગ્યા અહીં જોઈ શકો તમે.
ઓલા બાપુ જેને હું હકવાના. હીરા. હા, ખાટલે. ફરિયાદ.